અમદાવાદ કાલુપુર ગાદીના ભાવિ ગાદીપતિએ નોંધાવી છે પોલીસ ફરિયાદ. વ્રજેન્દ્ર પ્રસાદે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વ્રજેન્દ્ર પ્રસાદે પત્ની, સાસરિયાના સભ્યોની સામે નોંધાવી છે આ ફરિયાદ. પત્ની અને સાસરિયાએ વિશ્વાસઘાત અને છેતરપિંડી કર્યાનો આરોપ છે. પત્ની અને સાસરિયાએ સો કરોડ રૂપિયા માંગ્યા હોવાનો પણ આરોપ. અગિયાર લાખ રૂપિયા પત્ની અને સાસરિયાએ પડાવી લીધાનો પણ આરોપ છે. ઇન્ડોનેશિયા બાલીના પ્રવાસ સમયે પત્નીએ કેફી પીણું પીવડાવ્યાનો પણ આરોપ છે. પત્ની કલાકો સુધી અજાણ્યા વ્યક્તિઓ સાથે મોબાઈલમાં વાત કરતી હોવાનો પણ વ્રજેન્દ્ર પ્રસાદનો આરોપ છે. રૂપિયા પડાવવાના ઈરાદે પત્નીએ લગ્ન કર્યાનો લગ્ન કર્યાનો પણ વ્રજેન્દ્ર પ્રસાદનો આરોપ છે. તો પરિવારને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. કાલુપુર મંદિરના ગાદીપતિ કૌશલેન્દ્ર પ્રસાદના પુત્ર છે વ્રજેન્દ્ર પ્રસાદ. તો સો કરોડ રૂપિયાની માગણી વ્રજેન્દ્ર પ્રસાદના પત્ની અને સાસરિયા તરફથી કરવામાં આવી છે. આજે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં તેઓએ આ અંગે ફરિયાદ નોંધાવી છે.